તો અમદાવાદના ચાંદખેડાની રાજેશ્વરી સોસાયટીમાં પણ પાણીની સમસ્યા. બસો સાહીઠ પરિવારજનો ગટરની સમસ્યાથી પરેશાન છે. રહીશો ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર છે. દૂષિત પાણીને કારણે રોગચાળો ફેલાવાની ભીતિ છે. ગટરના ઢાંકણા પણ તૂટેલી હાલતમાં છે. એક મહિનાથી રહીશો ગટરની સમસ્યાથી પરેશાન છે. મનપા સમક્ષ અનેક રજૂઆત છતાં સમસ્યાનો ઉકેલ મળતો નથી.
અમદાવાદ મહાનગરપાલિકા પૂર્વ અને પશ્ચિમના વિસ્તારોમાં પાણીના નિકાલ માટે ઈસ્ટર્ન ટ્રંક લાઇન અને વેસ્ટર્ન ટ્રંક લાઇન નાખી રહી છે, પરંતુ તેની પહેલાં ઈસ્ટર્ન ટ્રંક લાઇન તરફથી અમદાવાદના પૂર્વના વિસ્તારોમાં જલભરાવની પરિસ્થિતિ જોવા મળી હતી. એ જ પરિસ્થિતિ હવે અમદાવાદના પશ્ચિમના વિસ્તારોમાં જોવા મળી રહી છે. વેસ્ટર્ન ટ્રંક લાઇન નાખવાના કારણે ચાંદખેડા વિસ્તારની અલગ અલગ સોસાયટીઓમાં ડ્રેનેજના પાણી ચોમાસા બાદ પણ ઉતર્યા નથી. અમદાવાદ શહેરની વાત કરીએ તો લગભગ ત્રણ અઠવાડિયાથી અમદાવાદ શહેરમાં વરસાદ બંધ છે, પણ ચાંદખેડા ત્રાગડ વિસ્તારમાં આવેલ રાજેશ્વરી સોસાયટીના દ્રશ્યો અહીંયા આગળ આપને બતાવીશું. કોઈ તળાવનું બંધિયાર પાણી હોય તે પ્રકારની પરિસ્થિતિ આ સોસાયટીમાં જોવા મળી રહી છે અને લગભગ લગભગ આના કારણે બારેક જેટલા મકાનો છે તેમને આ પાણીએ બાનમાં લીધા હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા આગળ જોવા મળી રહી છે. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરશું, પણ તેની પહેલાં આ વેસ્ટર્ન ટ્રંક લાઇનના કારણે જે સોસાયટીઓ છે તેમાં પાણીનો ભરાવો કેવો થયો છે તે જોઈને અનુમાન લગાવી શકાય છે. નાગરિકો જે છે તે કોર્પોરેશનમાં ફરિયાદ પણ કરે છે, પણ તે ફરિયાદો છે તેને નિરાકરણ લાવ્યા વગર જ ક્લોઝ કરી દેવામાં આવે છે, બંધ કરી દેવામાં આવે છે. આપણી સાથે જે સ્થાનિક છે તેમની સાથે વાત કરશું. શું નામ છે તમારું?
મારું નામ રવિ છે.
રવિભાઈ, આ કેટલા સમયથી આ પરિસ્થિતિ છે અને તમે જે ફરિયાદ કરી હતી તે બાદ શું પરિસ્થિતિ છે, કોઈ નિરાકરણ આવ્યું કે નહીં?
કોઈ નહીં, એમને કમ્પ્લેન ક્લોઝ થઈ જાય છે. મેં આવી રીતે સેમ ગયા વર્ષે બે હજાર ચોવીસમાં પાંચ આઠ બે હજાર ચોવીસમાં મેં સેમ કમ્પ્લેન કરેલી છે, જે આની અંદર તમે જોઈ શકો છો.
બતાવો તો એક મિનિટ.
બરોબર છે,
પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ તેમણે આ કમ્પ્લેન અહીંયા આગળ કરેલી છે, તે દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવીશું.
સેમ આ જ કન્ડિશન હતી.
સવારે નવ, હા, ફોટો પણ જોવા મળી રહ્યો છે.
આમાં ફોટો પણ હશે.
નવ વાગે અને ચુમ્માલીસ મિનિટ આ કમ્પ્લેન થયેલી છે અને તે બાદ
હા, અને પછી હવે તમને આઠમા મહિનાની પચીસ બે હજાર પચીસની કમ્પ્લેન સેમ.
ઓકે, આ પણ આ જે ફરિયાદ છે તે નિરાકરણ લાવ્યા વગર અહીંયા આગળ ક્લોઝ કરી દેવામાં આવી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. સવા આઠ વાગે સવારે કરવામાં આવી છે અને ક્લોઝ લખી દેવામાં આવેલું છે. આ પાણીથી બચવા માટે હવે શું કરો છો તમે? ઓઇલ નાખો છો પાણીમાં કે કઈ રીતના મચ્છરોથી બચો?
હા, બસ અત્યારે મચ્છરથી બચવા માટે વચ્ચે ગવર્મેન્ટના લોકો આવ્યા હતા, વ્હાઇટ કલરનું જે પાવડર, એનું નામ મને ખ્યાલ નથી, બટ એ નાખીને ગયા હતા કે ભાઈ મચ્છરા ના થાય. પછી એક વખત લિક્વિડ નાખી ગયા હતા, બટ એ સોલ્યુશન નથી, સમજ્યા? તો મારા પર્સનલ, મારા ફેમિલીના સુરક્ષા માટે હું એક ઓઇલ જેવી વસ્તુ નાખું જેનાથી આ મચ્છરા નહીં થતા. ઠીક છે. અત્યારે હાલ ફરીથી આજે એક લીટર પરચેસ કરી લાવ્યો છું. અત્યારે સવારે જ નાખ્યું છે, અત્યારે થોડીક વાર રહીને ફરીથી નાખી, જેનાથી મચ્છરા ના થાય, જેનાથી અમારી તબિયત ના બગડે.
નાના બાળકો પણ આસપાસમાં છે, આ બીમારી પણ ફેલાતી હશે ને અહીંયા આગળ તો આ નાના બાળકો છે.
ઘણી ઘણી.
બત્રીસ મકાન છે, બત્રીસ ટોટલ બત્રીસ મકાન છે, બરાબર. રેલવેવાળા સાફ નહીં કરવા દેતા, એવું કે જ્યારે હોય ત્યારે બહાનું કાઢે કે રેલવેની લાઈન તૂટેલી છે, રેલવેવાળા કામ નહીં કરવા દેતા, એના હિસાબથી પાણી જતું નથી આગળ.
અચ્છા, તમારું પાણી બેક મારીના સોસાયટીમાં.
બે કેટલા બહુ ભયંકર, આ તો અમુક પાણીનો વપરાશ છે એટલે ઓછું થઈ જાય છે.
દાદા, આ આવી પરિસ્થિતિ પહેલા ક્યારે થતી હતી ખરી? એક બે વર્ષ?
ના ના, નથી થઈ રહી.
ના ના
આ પહેલી વખત થઈ.
પહેલી જ વખત થઈ છે.
ના, દર દર વર્ષે તકલીફ હોય છે.
છેલ્લા દર વર્ષે, પણ આ વર્ષે વધારે થઈ છે.
જતું જ નથી પાણી.
જતું બિલકુલ નથી જતું. જો વરસાદ આવે તો બહુ જ મુશ્કેલી થાય.
લીલું લીલું પાણી કેમ છે આ?
લીલું એક તો લીલ છે, પ્લસ મ્યુનિસિપાલિટી દવા નાખી છે આમાં, એના કારણે લીલું લીલું તો લીલના કારણે, આ લીલ છે ને એના કારણે લીલું છે.
અચ્છા,
કારણ કે બે એક મહિના ઉપર થઈ ગયા ટાઈ, એટલે બધી ટોટલી ગટરો ભરેલી છે.
આ સોસાયટીમાં ગટરો કેટલી હશે? આ આપને પૂછવા માંગીશ, તમારા મકાનની બહાર પાણી ઉભરાય છે, સોસાયટીમાં લગભગ ગટરો કેટલી હશે જ્યાં આગળથી આખું પાણી અહીંયા આગળ આવે છે અને આ પરિસ્થિતિ સર્જાઈ?
આખી લાઈન જ ભરેલી છે એ તો આખી સોસાયટીની જ ભરેલી હોય.
તમારા ઘરે કોઈ મહેમાન બી નહીં આવતું હોય ને તહેવાર હોય ત્યારે?
કોઈ નહીં આવતું, મહેમાન ના આવે અને છોકરાઓને સ્કૂલ જવામાં પ્રોબ્લેમ થાય છે બધાને.
કાલે તહેવાર હતો, કાલની આ વસ્તુ બનેલી છે.
હા,
કાલનો તહેવાર હતો અને કાલનો તહેવારની આની પહેલાં બી કેટલા બી તહેવાર ગયા, અમારા તહેવારે આમાં જ મનાવ્યા છે. પ્લસ જ્યારના ચેરમેન બન્યા છે આ પ્રોબ્લેમ રેગ્યુલર ચાલુ ને ચાલુ છે. પ્રોબ્લેમ તો ચાલુ ને ચાલુ. જ્યારે અમે કમ્પ્લેન કરીએ તો અમને એમ કહે છે તમે પૈસા નથી આપતા, તમે આમ નથી કરતા.
શેના પૈસા?
મતલબ જે એમના અમારા સોસાયટીમાં જે મેન્ટેનન્સ ને બધું હોય, મેન્ટેનન્સના નામે અમે ટોટલી પૈસા અમે બધા આપી દીધેલા છે. પ્લસ એનું એ પોઈન્ટ અમારા જોડે મૂકે છે અને આ સોલ્યુશનનું કોઈ નિવારણ લાવતા નથી. છેલ્લા બે વર્ષથી આની આ ઘટના અમે જોતા ને જોતા આવ્યા છીએ. કોઈ બી પ્રશ્ન ઉપાડશે તો એને કોઈ બી વિરુદ્ધ બનાવી દેશે કે આમના લીધે થયું, પેલામના લીધે થયું. પણ એ કદી એ સિચ્યુએશન ઉપર નહીં આવે કે આ પ્રોબ્લેમ અમારા કારણે. ચેરમેન છો તો તમે ચેરમેનના રીતે તમે આગળ પ્રોસેસ રાખો.
એ તો સોસાયટીનો અંગત વિષય છે, હું વાત કરી રહ્યો છું કોર્પોરેશનની.
હા, અંગત વિષય છે તો આ પાણીની જ છે. કોર્પોરેશન માટે એ લોકોને કમ્પ્લેન કરવી જરૂરી છે. એ લોકો કમ્પ્લેન કરતા નથી. આમને છેલ્લા લાસ્ટ યર્સથી કરી છે, હવે એમને કરવી જરૂરી છે, પણ આના ઉપર એ લોકો કમ્પ્લેન કરતા જ નથી. અમે ને અમે થોડી કરીશું. સોસાયટીના તમને ચેરમેન બનાવે તો તમે થોડું સભ્યતા રાખીને તમારું કામ આગળ વધારો, પણ એ લોકો નથી કરતા.
મહિલાઓ પણ, હા, મહિલાઓ પણ અહીંયા આગળ છે. બેન, આ નાના બાળકોને તો બહાર નહીં કાઢતા હોય ને ઘરની, કેમ કે ચોમાસાની ઋતુમાં સામાન્ય રીતે એમને બી બીમારી હોય.
હું તો બારગામથી આવી છું, મહેસાણા રહું છું. મારા ભાઈના ઘરે મતલબ રક્ષાબંધન માટે આવી છું, પણ લાસ્ટ બે ત્રણ મહિનાથી આવું છું તો આવું જ જોયેલું છે.
મહેસાણામાં આવું હોય છે ખરું?
ના ના, નથી, તો બી નથી હોતું.
મહેસાણામાં નથી હોતું ને? અમદાવાદ કરતાં નાનું છે તોય તોય નથી હોતું. બિલકુલ, અમદાવાદ કરતાં નાનું છે મહેસાણા. મહેમાન આવ્યા છે ઘરે, પણ કયા પ્રકારની પરિસ્થિતિ પણ તેઓ જોઈ રહ્યા છે તે અહીંયા આગળ અનુમાન લગાવી શકાય છે. વેસ્ટર્ન ટ્રંક લાઇન નાખવામાં આવી રહી છે, જે વૈષ્ણોદેવીની પાછળનો હિસ્સો છે ત્યાં આગળ, જેના કારણે આ એક સોસાયટી નહીં પરંતુ ચાંદખેડા અને તેની આસપાસના અનેક વિસ્તારોમાં આ પ્રકારની ફરિયાદો એકાએક ઉઠવા પામી છે. ABP Asmita અહીંયાના સ્થાનિકો સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે ફરિયાદોનું નિકાલ આવતું નથી, નિવારણ અને ક્લોઝ કરી દેવામાં આવે છે ફરિયાદો, જેના કારણે સ્થાનિકો છે તે પોતાની રીતે પાણીમાં દવાઓ નાખી અને મચ્છરનો ઉપદ્રવ ઘટાડે તે પ્રકારના પ્રયાસ રોજબરોજ કરી રહ્યા છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.
હવે ત્રાગડ રોડ ઉપર બહુ જૂની સમસ્યા છે, જૂની સોસાયટીઓ આવેલ છે અને ત્રાગડ રોડમાં એ સિચ્યુએશન એવી છે કે ત્યાં રેલવેની જમીન આવે, પછી એ લોકોએ ત્યાં દિવાલ કરી એટલે કોર્ટ કર્યો. પહેલાં એની પાછળથી પાણી આપણું જતું હતું, હવે એના કારણે હવે ટ્રંક લાઇન બીજી નખાય છે વૈષ્ણોદેવીની આજુબાજુથી અને ટૂંક સમયમાં એ ડ્રેનેજનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. મારા ખ્યાલથી અમે અધિકારી જોડે વાત કરી એ પ્રમાણે અમને લાગે છે કે પંદરેક દિવસમાં, પંદર વીસ દિવસમાં આનો નિકાલ થઈ જશે.